ઓલપાડની રાષ્ટ્રીય Vande Mataramની રચનાને 150 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે 7મી નવેમ્બરના રોજ રાજ્ય સરકારોના સહયોગથી કેન્દ્ર સરકાર દ્વારા રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરાઈ હતી, જેના ભાગરૂપે સુરત જિલ્લામાં પણ સૌરાષ્ટ્રની અંદર પણ આખા ગુજરાતની અંદર રાષ્ટ્રગીત Vande Mataramની ઉજવણી ઉલ્લાસભેર કરવામાં આવી હતી. જેના ભાગરૂપે ઓલપાડની mahadev shastri vidyalaya ખાતે રાષ્ટ્રીય ગીત Vande Mataramના મૂળ સ્વરૂપના સમૂહગાન અને સ્વદેશીના શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા.
ગ્રામ પંચાયતના ઉપપ્રમુખ રસિકભાઈ,
ત્યારબાદ રાષ્ટ્રગીત વંદે માતરમ ગીતનો ઇતિહાસ બાળકોને સમજાવવામાં આવ્યા હતા. કાર્યક્રમના ઓલપાડ તાલુકાના પંચાયત ઉપપ્રમુખ કિરણ પટેલ, ભાજપ મહામંત્રી સુનિલ પટેલ, ઓલપાડ પંચાયત અને ડેપ્યુટી સરપંચ આનંદ પટેલ, જ્યારે આનંદ કહાર સહિતના શાળાઓના આચાર્ય ભરત સહિત સ્ટાફગણ, શાળાના ટ્રસ્ટી મંડળ સભ્યો, વિદ્યાર્થીઓ જોડાયા હતા.
ગ્રામ પંચાયતના ઉપપ્રમુખ રસિકભાઈ.
7 નવેમ્બર 25ના રોજ રાજ્યની તમામ સરકારી કચેરીઓ તેમજ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનો સમય 10:30થી સાંજે 6:10ને બદલે સવારના 9:30 અને સાંજે 5:10 સુધીનો રાખવામાં આવ્યો હતો.
અને સન્માન માટે કરીશ અને આયાતી વસ્તુ.
મહાદેવ શાસ્ત્રી ખાતે 150માં જન્મજયંતિ આપણા Vande Mataram રાષ્ટ્રગીતની ઉજવણી માટે અહીં વિદ્યાર્થીઓ, શિક્ષકગણો, પ્રિન્સિપલો, કાર્યકર્તાઓ સાથે અહીં ઉજવણી કરવામાં આવી. બંકિમચંદ્ર ઉપાધ્યાયજીએ આ રાષ્ટ્રગાનને 96માં કલકત્તાની અંદર રવિન્દ્રનાથ ટાગોરજીએ એમને પ્રથમવાર ગાયું હતું, જેના ઉજવણીના ભાગરૂપે આજે mahadev shastri vidyalaya Olpad ખાતે 150મી જન્મજયંતિ નિમિત્તે ઉજવણી કરવામાં આવી અને દરેક વિદ્યાર્થીઓને સ્વદેશી અપનાવો અને આત્મનિર્ભર ભારતના સંકલ્પપત્ર પણ એમને આપવામાં આવ્યા છે. દરેક વિદ્યાર્થીઓએ, શિક્ષકગણોએ એનો સંકલ્પ પણ કર્યો છે. Vande Mataram ગાન આપણા ભારતીય જે આઝાદી ગુલામમાંથી આઝાદ કરવા માટે રાષ્ટ્રીય ચળવળનું એક પ્રતિકરૂપ હતું. એને લઈને બ્રિટિશ સરકારે એ રાષ્ટ્રગાન પર ત્યારે પ્રતિબંધ પણ કરવામાં આવ્યો હતો. આજે 140 કરોડ ભારતીયોના દિલમાં ઉર્જા અને શક્તિ પેદા કરતું આ એક રાષ્ટ્રગાન છે. આપણે સૌ એની ગાતા રહીએ. ભારત માતા કી જય, Vande Mataram.
પાલનપુરની